ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
हेलो.
हाँ जी।
मैं भावनगर से बोल रहा हूँ।
हम्म।
हेलो.
हम्म।
मेरे को शादी करने का है।
हम्म। हम्म।
पांच नौकरी।
कितनी उम्र है आपकी?
31।
31। हम्म। क्या काम करते हैं?
खातर बनाते हैं हम लोग कंपनी में।
हम्म। खातर बनाते हैं?
हाँ।
हम्म।
और खेत में डालता है ना वही खातर।
हम्म। गुजराती आती है?
हाँ, गुजराती गुजराती ही हूँ मैं।
हम्म।
गुजरात का ही हूँ, गुजराती बोलता हूँ।
मैं भी गुजरात का हूँ।
हाँ।
तो गुजराती में बोलते हैं?
हाँ, गुजराती में बोलता हूँ।
हम्म।
आपके ध्यान में कोई है लड़की बड़की?
हम्म।
आपके ध्यान में है कोई लड़की?
ध्यान में तो नहीं है। चैनल।
अकेला रहता है।
अच्छा, अकेले अकेले है। चैनल पे ऑडियो डालना है?
हाँ।
हम्म।
बोलिए।
गुजराती में बोलना है, हिंदी में?
गुजराती में।
गुजराती में बोलना है।
हाँ।
चलो गुजराती में बोलते हैं।
बोलिए।
કેટલી ઉંમર છે, કેટલી તમારી?
31।
31 વર્ષના છો. હમ. કયા સમાજમાંથી છો તમે?
બારિયા.
બારૈયા?
કોળી. હા, કોળી.
હા, અચ્છા, કોળીમાં બારૈયા.
હા.
એટલે અટક બારૈયા છે કે કોળીમાં બારૈયા આવે?
ના ના, અટક બારિયા.
અચ્છા, અટક બારૈયા છે, બરોબર. તો તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે?
નહીં.
એવું છે
લગ્ન નથી.
કે?
લગ્ન જ નથી થયા.
હે, લગ્ન નથી થયા?
લગ્ન જ નથી.
તો કેમ એટલું બધું મોડું થઈ ગયું? હવે 31 વર્ષ કાઢ નાખ્યા.
એમાં એવું છે કે પપ્પા દારૂ પીતા કે નહીં, એના કારણે.
હે?
મારા પપ્પાએ ધ્યાન ન આપ્યું.
કેમ?
દારૂ બહુ પીતા ને એટલે.
દારૂ પીતા?
હા.
હા.
એટલે વાત ફેલાઈ જાય કે નહીં, એટલે છોકરા એવો થાય નહીં.
અરે. હે, એવું થયું.
આપણે સુધરેલા હોય તો બાપ બગડેલા હોય, એટલે છોકરાના લગ્ન ન થાય.
અરે. અરે, એવું છે.
હા.
હા, તમારે કઈ વ્યસનમાં?
વ્યસનમાં કાંઈ નહીં, માવો ખાતો બંધ કરી.
હે, માવો બંધ કરી દીધો?
હા.
હે, સારું કહેવાય. એ વાત સાચી તમારી.
આ તો તમારો વિડીયો જોયો ને મેં યુટ્યુબ ઉપર, એટલે મને એમ થયું કે હાલો ને ફોન કરું,
હમ, બરોબર બરોબર. હા, તો સારું કામ કર્યું તમે.
કોઈ ભાઈ મારી મદદ કરે એમ.
હા હા, આપણે વિડીયો મૂકીએ અને ક્યાંક એવું પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ થઈ જાય, એમાં શું.
એમાં એવું છે કે હું ભાવનગર જિલ્લામાં જ રહું છું, પણ 35 કિલોમીટર આગળ રહું છું ભાવનગર.
હમ, ભાવનગર જિલ્લામાં. હમ હમ હમ, બરોબર બરોબર.
હા.
કામ શું કરો તમે? ખેતર એટલે નોકરી કરો છો ખાતર બનાવવાની કંપનીમાં? એટલે હું કઈ રીતનું છે એ બધું?
એમાં એવું છે કે એક કંપની છે, એમાં ખાતર બનાવ્યું.
હા હા, એમ.
હા,
હમ, બરોબર છે. એમાં નોકરી કરો છો?
એમાં નોકરી કરીએ છીએ. એમાં આપણે ખોટું નહીં બોલીએ કે 20,000 રૂપિયા પગાર છે.
અચ્છા, 20,000 પગાર છે.
આમ ગણો તો ઓવર ટાઈમ 10 વાગ્યા સુધીનું કામ મળી રહે છે અમને.
હા
તો 10 વાગ્યા સુધી રાતનું ખેંચી લઈએ, કેમ કે અત્યારે બૈરા છે નહીં ત્યાં સુધી કામ ખેંચી શકીએ. 10ના બૈરા હોય એમને આપણે 6 વાગે તો ઘેરે પગવું જ પડે.
હા, ભોગવું જ પડે હો.
હા, એમાં ના હાલે.
એમાં નો હાલે. હમ હમ. હા, બરોબર છે,
એવું છે બધું.
સમજાઈ ગયું. એટલે એ રીતે
ખેતીવાડી છે 2 વીઘા આપણી પાસે.
2 વીઘા જમીન છે.
એ હા,
હમ, તો ખેતી કોણ કરે?
ખેતીનું કરતા જઈએ આસ્તે આસ્તે.
હે, અરે અરે, ખેતીનું કરો છો?
હા, આવો ચોમાસું હોય ને એટલે ચોમાસામાં આપણે એક મોલ કરીએ છીએ.
બરોબર બરોબર. હમ હમ હમ. અચ્છા, ચોમાસામાં એક મોલ થાય.
હા, બાજરી કરીએ એટલે આખું ચોમાસું આપણે એક વર્ષની બાજરી થઈ જાય આવતા વર્ષ.
હે, સમજાઈ ગયું. ભાઈઓ કેટલા તમે?
બે ભાઈ છે,
બેનું?
બેનો બે છે, પણ બે બહેનોને પરણાવી દીધેલી.
અચ્છા, બેન સાસરે વયા ગયા છે. પછી બીજા ભાઈ છે એ મોટા કે નાના તમારાથી?
મારથી નાનો,
અચ્છા, તમારા નાના.
એને પરણાવી દીધેલા છે. એ પણ નોખો રહે છે ને હું પણ નોખો રહું,
એવું કેમ?
અને પપ્પા છે એ નોખા રહે.
એમ નહીં, ભાઈને તમે પરણાવી દીધા કેમ? તમે તો હજી મોટા છો ને.
એટલે એમાં એવું છે કે એ લવ મેરેજ કરેલા છે, ભાગીને લગ્ન.
એવું છે? હા, હોશિયાર લાગે ભાઈ.
હા, એટલે એ લગ્ન કરી લીધા એટલે એ નોખો રહેવા આવી ગયો.
હા, સમજાઈ ગયું.
અને હું એક બાકી છું, મમ્મી ઓફ થઈ ગયેલા છે.
અચ્છા, મમ્મી નથી. હા હા હા. અને પપ્પા કેમ જુદા રહ્યા છે?
બા એ એના ભેગા ખાય છે, એ વાડી રહે છે એની નાના ભાઈ સાથે.
કેના ભેગા ખાય? અચ્છા, પપ્પા નાના ભાઈ સાથે છે.
હા, એને એમ થતું કે આ મોટો છોકરો રહી ગયો પણ એને કઈ બાઈ કઈ છે નહીં, બરોબર?
હા હા.
મને રસોઈ બને કોણ ખવડાવશે?
હમ.
એ બાની એ પ્રતાપે એ એને ભેગા વહી ગયા.
સમજાઈ ગયું.
સમજાય છે?
એને એમ થયું કે વળી રસોઈ બનાવીને કોણ ખવડાવશે, તમે કુંવારા છો તો.
હા હા.
તમે હાવ એકલા જ રહ્યો છો?
હું તો અત્યારે એકલો જ રહું છું.
તો પછી રસોઈ પાણી તમારું કોણ કરે?
હું રસોઈ હાથે બનાવું, બીજું તો શું કરું?
હે, ઓહો હો,
આખો દી કામ કરવાનું, રસોઈ મારે બનાવવાની, શાક
તમારી વાત સાચી છે. અઘરું અઘરું છે તમારે તો.
એટલે રોટલી હાથે રસોઈ ન બનાવું તો ખાવું હું? કઈ હોટલનું ખાઈને પેટ ન ભરાય.
તમારી વાત. હા, અને બહારનું રોજ ખવાય નહીં ને, નો મજા આવે.
ન મજા આવે, ઘર જેવી મજા નહીં.
ઘર જેવી મજા નહીં. બરોબર છે. બીજું આ જે ખેતીની આવક છે એ કેટલીક થતી છે?
ખેતીની આવક તો હવે એ તો એમાં તો આમ ગણો ને તો એક વીઘામાંથી 10,000 રૂપિયાની આવક ગણવાની.
હમ. અચ્છા, 10,000.
આપણે 10,000 એટલે બે વીઘામાં આપણે કરીએ એટલે 20,000 રૂપિયા આવે ખાલી 6 મહિનાના 20,000.
હા, 6 મહિનાના એટલે 40,000 આપણે આવક અંદાજિત ગણીએ,
હા.
બરાબર ને? 40 ગણીએ આપણે. બે પાકટ લ્યો છો ને તમે?
હે?
બે પાકટ લ્યો છો ને તમે?
હા.
બરાબર છે, બરાબર છે.
બે ભાઈ છે, ભાગ પડે એટલે વીઘો વીઘો ભાગ આવે.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. તમારું નામ શું છે?
આપણે મારી વાત સાંભળો સાહેબ, આપણે કામ કરવા માટે નથી લાવવાના, આપણે ઘરનું એનાથી થાય ને આટલું કરવાનું, બરોબર?
બોલો બોલો. હમ. બરોબર બરોબર.
આપણે દાડીના પોતાના ખેતરમાં એક જવાનું અને આપણું ઘરનું કામ કરવાનું, બાકી બીજે ક્યાંય મારે દાડી ના મેકલવી.
હમ. તો ખેતરમાં શું કામ હોય ત્યાં?
ખેતરમાં ખડ કાઢવાનું હોય, આપણે કાંઈક રીંગણા કર્યા હોય કે કાંઈક બકાલું કર્યું હોય તો એવું કાંઈક કામ કરવાનું હોય, બાકી તો બીજું કાંઈ ન હોય.
તો એ શું થયું? તો તમે એ શું થયું? તમે કહો કાંઈ કામ જ નથી કરવાનું, ઘરનું જ કરવાનું છે, પછી કે નીંદવાનું, તો એ ખેતરનું કામ જ થયું ને.
આપણે બીજું કાંઈ નહીં એમ, એની સિવાય બીજે કંઈ એને કામ
એ કામ જ થયું ને. એ શું થયું? તો તમે એમ કહો કે કાંઈ કામ જ નથી, ખાલી ઘરનું જ કામ કરવાનું છે, પછી ખાલી ખેતરમાં નીંદવાનું ને, તો પછી ખેતરનું કામ નથી એમ નહીં.
એટલે
અત્યારના બાયું હોય એ કાંઈ ખેતર થોડા કામ કરે?
એવું છે.
તો અત્યારના બાયું કામ કરે? રસોઈ પાણી ખાલી કરી દે તમને. બહુ તો તમારા ભેગા ફરવા ને એમ આવે, એ તમે બહુ કયો તો.
હે ભાઈ,
હા,
ખેતરનું કામ ન કરે અત્યારના બાયું.
એવું.
એ થોડુંક અઘરું થાય. બહુ તો કે તમારે એમ કયો કે હાલો ભાઈ ફરવા જવું છે તો વળી એમ આવે પાછા ભેગા. ઓમ ઓમ નો કરે, કામ નો કરે. કેમ થાય?
એવું ગુજરાતી, હું એમ કહેવા માંગુ છું, ગુજરાતીમાં નહીં મળે એવું કાંઈ
હે હમ હે,
ખેતીનું કરે એવું તો ગોતી ગયો.
આપણે મૂકીએ, હું ક્યાં તમને કઈ ના પાડું છું? આ તો હું એવો અંદાજ કરું છું કે અત્યારના બાયું કામ ન કરે ખેતરનું, એમ તમને ખાલી કહું છું. ભલે ને આપણે ઓડિયો મૂકીએ અને કદાચ કોઈ તમારી વાત સાંભળે અને એમ થાય કે ના ના કાંઈ વાંધો નહીં, મારે ખેતરનું કામ કરવું છે, તો ભલે ને કરતા, હું આડો હાથ ન દઉં.
પણ એમાં એવું છે, જો ખેતરનું કરે તો એને એકલા થોડું કરવાનું છે, એ તો બેયને હપીને જ કરવાનું હોય ને.
હમ હમ
તો આપણું પોતાનું હોય તો હું એમ કહું છું પોતે
ઈ બરાબર છે, તમે હારે હો એમ નથી કેતો, પણ અત્યારના બાયું હોય ને એ ખેતી કામ કરે નહીં એવો મને અંદાજ છે. પછી ભલે ને કોઈ તમને કોઈ મળી જાય ને સારા કોઈ એવા બેન હોય કે ના ના કાંઈ વાંધો નહીં, ભલે ખેતીનું કામ કરવું પડે, હું ખેડૂતની દીકરી છું અને હું કામ કરતી જ આવું છું, તો ભલે તમારા ભેગું કામ કરવું પડે, તો એવા મળી જાય તો હું તો રાજી છું. હે ભાઈ,
બસ એવું આપણે પૂછ્યું.
શું નામ છે તમારું? નામ શું છે?
મારું નામ રાજુભાઈ
અચ્છા, રાજેશભાઈ. પપ્પાનું નામ?
મથુરભાઈ.
હે,
મથુરભાઈ.
મથુરભાઈ.
હા,
મથુરભાઈ. અટક કેવી તમારી?
બારૈયા.
બારૈયા. તમે ક્યાં કોળી છો?
અમે
હમ
આ ઓલા ખારવા બારૈયા.
ખારવા. હલો.
હા, ખારવા બારૈયા.
અચ્છા, ખારવા, ખારવા, બરાબર છે. પછી તમારા જે આ ઓલા ભાઈ છે એ શું કામ કરે?
હે,
તમારા બીજા ભાઈ છે, નાના મોટા ભાઈ શું, સોરી નાના ભાઈ શું કરે?
એક તો લુહારનું કામ કરે, લુહારનો ધંધો,
લુહારનું કામ, લુહારી કામ કરે.
લુહારી કામ કરે.
હા હા, એ બહાર રહેતા છે ને?
ના, ગામડે જ રહે.
અચ્છા, તમારા ગામનું નામ શું છે? હલો, તમારા ગામનું નામ શું છે?
હાલો, લાખણકા,
લાખણકા. જિલ્લો તાલુકો કયો આવે?
ભાવનગર.
ભાવનગર જિલ્લો, તાલુકો?
ભાવનગર.
ભાવનગર તાલુકો, બરાબર છે.
એટલે આ તો તમારો વિડીયો, હાલો, આ તો તમારો વિડીયો
એટલે હા, એ તો સમજી ગયો, એ તો હું સમજી ગયો, વિડીયો જોઈને તમને ફોન કર્યો, એ તો કાંઈ વાંધો નહીં. એમને આ 31 વર્ષ થયા તો આમ ક્યાંય તમે જોવા ગયા હોય, તમને જોવા આવ્યા હોય, એવું કાંઈ થયું જ નથી હાવ?
કેવું થાય? આ પણ જોવા ગયો તો હજી કાલની તારીખ જોવા ગયો તો ભાવનગર.
હા, તો ત્યાં શું વાંધો આવ્યો?
હવે છોકરી વાળા એને નહીં ગમ્યું, બીજું તો હું.
અહીંયા ના પાડી દીધી.
હા, એ છોકરી અમે જ
પણ તમે પણ પરબારી વાત જ એવી મૂકી દો છો કે ખેતરનું થોડું ઘણું કામ કરવાનું, નીંદવાનું કરવાનું, એવું પેલા થોડુંક કહેવાનું હોય.
મારી વાત તો સાંભળો સાહેબ.
હમ
એ વાત આ તો હું મજબૂરી હોય તો આ બે જણા કામ કરતા.
એમ નથી, પણ એમ વાત નથી. પેલા તમારે શું કહેવાનું છે કે ભાઈ ઘરનું કામ જ કરવાનું છે, કાંઈ કરવાનું નથી આપણે, એમ બોલવાનું હોય. પછી ધીમે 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 થોડોક 1-2 વર્ષ 3 વર્ષ થાય પછી કહેવાનું કે આજ મારા ભેગી આવી છે, થોડુંક નીંદવાનું છે, આજે ઓલા મજૂર નથી આવ્યા ને તો થોડુંક આપણે બે થઈને હાલું કરી નાખીએ.
હા,
એમ ના ન પાડે, પણ તમે પરબારા નીંદવાનું કયો એટલે ઓલા પરબાર નક્કી કરી લે કે આ સીધા જઈને નીંદવા જ બેહાડ દે, એમ તમને કહું છું.
તમે ક્યાંથી બોલો?
હું રાજકોટથી, બરોબર ને? તમે મુહૂર્તમાં જ પરબાર તમે એમ કહી દો છો કે ભાઈ નીંદવાનું થોડું કામ કરવાનું છે.
અમે છોકરા અમારે થોડું કશું તો બોલાઈ ગયું.
એ વાત સાચી છે, એ વાત તમારી સાચી છે, પણ હું ખાલી તમને વાત કરું છું. આ તમે જોવા ગયા ત્યાં એ ડિસ્કસ, તમે જ્યાં જોવા ગયા ને ત્યાં તમે એ જ ડિસ્કસ કરી છે કે બસ બીજું કાંઈ કામ નથી, એ ને ખાલી રસોઈ કરવાની અને ખેતરમાં થોડું ઘણું નીંદવાનું ને એવું હોય, એવું એમ તમે બોલી ગયા છો.
ના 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 સાહેબ, તમારી વાત સાંભળો તરત ને.
હમ
મેં છે ને કોઈ જાતની વાત નથી કરી.
ઠીક, તો વાંધો નહીં, તો વાંધો નહીં,
એ માગું મારા ઘરના હોય કે નહીં,
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
છોકરાની હોય કે નહીં,
હમ
કીધું. અને કાંઈ હા નાનો જવાબ 5 દી સુધી નહોતો મળ્યો. આજે અહીંયા હા નાનો જવાબ લીધો,
સમજાઈ ગયું,
ના પડી.
બરોબર બરોબર.
છતાં એ પૂછું છું, કદાચ મેળ પડી જાય અહીંયા સહાય છે.
હા હા
બીજું હું પછી આ પછી તમે વાત કરજો કે ધ્યાનમાં હોય તો.
હા હા, બરોબર છે. ના ના, આપણે તો ઓડિયો મૂકશું, એમાં હું વાંધો, હું તો બહુ રાજી છું જો તમને સરસ મજાનું એવું પાત્ર મળી જાય, કોઈ બેન હોય તમને ખેતીનું કામ કરવા લાગે અને તમને હેલ્પરૂપ થાય, એમાં તો અમે રાજી છીએ, એમાં મને કાંઈ વાંધો નથી. પણ આ મુહૂર્તમાં તમે બોલી ગયા ને એમાં સારો લોચો થાય, કારણ કે કોઈ બેન હોય એ વિચાર કરે કે આ ખેતીનું કામ કરવા તેડી જાય મને
ના ના, એવું નથી આપણે.
એમ.
તો એનો ઈચ્છા હોય તો આવે, પછી હું
હા, હવે તમે બરાબર બોલ્યા. લ્યો, ઈ બરાબર છે કે ભાઈ એની ઈચ્છા હોય ને કે આપણે થોડું ઘણું કામ કરવું છે તો ભલે, બાકી હું એને ચીંધીશ નહીં.
એની ઈચ્છા હોય આપણે ક્યાં એને એમ કહેવાનું છે તો
હા, જો આ બરોબર છે, આ બરોબર છે. ઈ રીતે હાલે કે ભાઈ જો હું કાંઈ ચીંધીશ નહીં, તને એમ લાગે કે આજ કોઈ મજૂર આવ્યા નથી ને લાલો ને આપણે બે જણાથી થોડું થોડું કામ કરી લઈએ ખેતરમાં, તો કદાચ એમ મંડાઈ જાય, મંડાઈ જાય, બરાબર ને?
પછી કદાચ ને આપણે એ ન જાય કઈ નહીં. તો હું એમ કહેવા માંગુ છું કે નકર પછી એના ગાડિયા હોય આપણે લઈ જઈએ તો એને પાણી બાણી પાવા જવું, ચા પાણી
હમ. હા, ઈ કરશે. લ્યો, હા ઈ બરાબર છે. એમ કે ભાઈ કોઈ દાડિયા હોય એને કદાચ ચા પાણી પાવાના હોય, પાણી પાવાનું, તો ઈ કરશે, એમાં ના નહીં, ઈ હાલે, બરાબર ને?
કરવું. હા,
હા, અત્યારના બેનો છે ને તગારા ન ઉપાડે.
તગારા છે. હું
<laughs> સારું, કેટલું ભણ્યા કેટલું તમે ભાઈ?
આપ 5 ચોપડી ભણેલા.
અચ્છા, 5 ભણેલા છો, બરાબર.
ઓલ ઇન્ડિયામાં, ઓલ ઇન્ડિયા ગાડી હાંકતો પેલા, બહાર ચાલતો.
હા હા,
એવું થયું હવે.
એટલે ફોર વ્હીલ ટુ વ્હીલ શું હાંકતા?
હા, ચોરસ હાંકતો હું, 12 સત્તા
શું હાંકતા?
12 વ્હીલની ગાડી આવે ને
હે, તો તમારી પાસે હેવી લાયસન્સ છે?
એ હાંકતો. લાયસન્સ તો આવી નથી પણ તોય હાંકતો. પપ્પાની હતી,
અચ્છા અચ્છા અચ્છા, એવી રીતે, બરાબર છે. એટલે
પપ્પાએ શીખવાડી હતી, મેં કીધું હાલો ને હું હાંકી લઉં, બીજું હું.
સમજાઈ ગયું. એટલે પપ્પા ભેગા તમે જાઓ એટલે વાંધો ન આવે. આ બરોબર છે, આ એ વાત તમારી સાચી છે. એટલે બધું ઓલ ઇન્ડિયા તમે ફરેલા છો, બરોબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જે અત્યારે વાત કરો છો એ.
એ આ હું વાત કરું ને
હમ
70
હમ 70. તમારે જોવું પડે હે?
16, ના જોતો નથી, એમને બોલું છું. 70 16 31 95 36
16 31 95 36. હાલો, હું બોલું છું 70 1 63 19 5 36.
95 70.
એમ નથી, આ હું બોલું એ અલગ રીતે બોલું છું, નંબર એ જ છે.
હા
70 1 63 19 5 36.
હા બરોબર.
હા, હું આવી રીતે બોલું ને તો યાદ રહે કોકને, બરાબર ને?
હા,
ભૂલ નથી ને હું બોલ્યો એમાં કાંઈ?
ના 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 ના.
બરાબર છે, બરાબર છે. કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમને. હા ભાઈ, બોલો બોલો.
હું એમ કે જો હાવ ગરીબ માણસ છું, કરી ગયો તો વધારે સારું એમ.
અરે ના ના, હું તો મહેનત કરીશ ભાઈ, એમાં કાંઈ એવું થોડુંક છે. આપણે તો બધાયના કામ કરીએ. આપણે ઓડિયો મૂકીએ, તમને કોઈ સારું પાત્ર મળી જાય. અને આ દુનિયામાં કોઈ બધાય સુખી નથી હોતા, કોઈ એવું દુઃખી પાત્ર હોય, તમારા જેવા વ્યક્તિની જરૂરિયાત હોય, અને એ એ વ્યક્તિ સુધી જો આ વાત પહોંચી જાય તો તમારું કામ થઈ જાય, સમજી ગયા? એવું કાંઈ ન હોય કાંઈ બધા બેનું કામ ન કરે, બધા બેનું કરે, કાંઈ એવું ન હોય. આ તો ખાલી તમને વાત કરતો હતો.
દુઃખી છું એટલા માટે. આ તો સારું છે મમ્મી છે નહીં, મને આ બધું હાથે ફાવે છે.
તમારી વાત સાચી.
નકર હું મને એમ થતું હતું કે હું ગળાપો ખાઈને મરી જાઉં એટલું.
અરે ના ના ના, અરે અરે તમને બહુ ઓછું લાગી જાય છે. એવા નબળા વિચાર થોડાક કરાય હે ભાઈ, એવા નબળા વિચાર કરાય. ભગવાને સરસ મજાની જિંદગી દીધી છે, એન્જોય કરો, આનંદ કરો. ભલે ને એક કમી છે તમારામાં કે પાત્ર તમને નથી મળ્યું, પણ મળી જશે, આપણે કોશિશ કરીએ. એવા નબળા વિચાર કોઈ દિવસ ન કરાય ભાઈ. એ સર્વસ્વ થોડુંક છે હે? લગ્ન થઈ જવા એ સર્વસ્વ થોડુંક છે હે?
એ વાત નથી.
તો
મા બાપ આગળ પાછળ મા બાપ દોડતા ન હોય તો એને.
ના ના, તમારી વાત સાચી છે. એ દુઃખ તમને થાય છે હું સમજુ છું, પણ તમે જે આ નબળો વિચાર તમે બોલ્યા ને એ સારું મને ન ગમ્યું. કોઈ દિવસ એવો હલકો વિચાર જ ન કરે. તમે બધી રીતે સરસ છો, કામ કરી શકો એવા છો, તમારે ભગવાને સરસ મજાના હાથ પગ દીધા છે, તમે મહેનતુ માણસ છો, તો એવા નબળા વિચાર કોઈ દિવસ ન કરાય. મળી જશે ભાઈ પાત્ર, એવું કાંઈ ન હોય. થોડુંક વહેલા મોડું થાય, 40-40 વર્ષે, 45-45 વર્ષે લગ્ન થાય, એવું થોડુંક છે હે ભાઈ? હા, થોડુંક મોડું હોય, એવું ન હોય, થોડુંક મોડું હોય, તમારા યોગ થોડાક મોડા હોય.
હા, એ સાચી વાત છે.
એવા નબળા વિચાર કોઈ દિવસ ન કરવાનો હોય. મળી જશે ભાઈ, તમને સારામાં સારું પાત્ર મળી જશે. આપણે કોશિશ કરીએ અને ક્યાંય એવું મારા ધ્યાનમાં પાત્ર આવશે તો હું તમને કોન્ટેક કરાવીશ, તમને કોન્ફરન્સમાં લઈશ. બરાબર છે? બરાબર ને?
હા.
એવા કોઈ દિવસ નબળા વિચાર ન કરો, બરાબર છે? હવે તમારો મને ફોટો મોકલી આપજો
હા,
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. આપણે નંબર તો હવે ઉપર નથી મૂકતા, જે કાંઈ તમે આપણે વાતચીત કરીને તમે જે નંબર હું તમે જે બોલ્યા નંબર એ નંબર અંદર આવશે. પણ છતાંય કોઈનો એવો કોલ આવે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા, ક્યાંય લાલચમાં આવતા નહીં, બરાબર છે? અને તમે કોળી સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ હાલે કે તમારે કોળી સમાજમાં જ કરવું છે?
કોળી સમાજમાં જ કરવું.
અચ્છા અચ્છા અચ્છા, તમારે કોળી સમાજની જ વધારે પડતી ઈચ્છા છે કે કોળી સમાજમાં જો પાત્ર મળતું હોય તો તમારે એમાં જ કરવું છે, બરાબર છે? પછી ઘણી વખત એવું બને કે કોઈ છૂટાછેડા થઈ ગયા હોય, કોઈ બેન હોય એ વિધવા થયા હોય અને એની હારે કાંઈ બાળક કે છોકરો કે કાંઈ એવું હોય તો હાલે ખરું? દીકરો કે દીકરી કે એવું હોય તો હાલે? હે?
નો નો હાલે.
અરે ભાઈ 31 વર્ષ થયા છે, કદાચ એકાદું છોકરો ભેગો હોય તો તમારે સીધે સીધો કામે ચડી જાય તો તમને વાંધો શું છે? મને એમ થાય.
એમ નથી વાત.
માનો કે 10-15 વર્ષનો છોકરો હોય દાખલા તરીકે, 10 વર્ષનો દીકરો હોય દાખલા તરીકે, થોડો ઘણો એને તમે ભણાવો ગણાવો તો એ સીધે સીધો ખેતીએ ચડી જાય કે લાવો પપ્પા કોદાળી, લાવો પપ્પા પાવડો, હું કામે ચડી જાઉં, તો તમને શું વાંધો?
તો મારી વાત સાંભળો તો છોકરા વાળું તો અહીંયા, છોકરા વાળું તો અહીંયા, છોકરા વાળું નથી.
હા હા, હે હા, તો ગોઠવાઈ જાવ ને ભાઈ. તમે એમ કહો છો આગળ તમે એવી વાત કરતા હતા કે બહુ તકલીફ છે, એક બાઈ આવતી હોય ને ભેગો દીકરો હોય, તમને શું વાંધો છે?
છોકરી વાળો નથી લાવવાનો.
હે એ બાઈ હોય ને, એ બાઈ હોય ને, તમે એ દીકરો કે અપનાવી લ્યો ને, દીકરો કે દીકરી અપનાવી લ્યો ને, તો એ બાઈને એમ તમારા પ્રત્યે લાગણી થાય કે ના ના બહુ સારા વ્યક્તિ છે, મને સારું પાત્ર મળી ગયું છે, કે જો મારા દીકરાને અપનાવી લીધો, મારા દીકરાને બાપ મળી ગયો.
એમાં એવું
તમને પત્ની મળી જાય, દીકરાને બાપ મળી જાય, તમારા પત્ની થનારા હોય એને પતિ મળી જાય, શું વાંધો?
છે કે આપણે છે ને
હા હા હા,
નથી લાવવાનું.
એવું છે. તો તમારી ઈચ્છા, આ તો ખાલી પૂછ્યું તમને, બરાબર છે.
હોય હોય.
તમને આપણે કુંવારું મળીએ, મતલબ કે દીકરા દીકરી વગરનું તમને મળે એવું આપણે આશા રાખીએ, બરાબર છે.
મારી વાત સાંભળો સાહેબ, હું એમ કહું છું કે આપણે એક ફેરી વ્યવહાર થયું હોય ને કદાચનું તૂટી ગયું હોય ને તો એવું હાલશે, પણ
બોલો બોલો, કયો ને. સમજાઈ ગયું, સમજાઈ ગયું. કદાચ સંબંધ થયો હોય અને કઈ એકાબીજાને નો અનબનાવ હોય તો પછી એવું પાત્ર તમારે હાલે.
એ સંબંધ તૂટી ગયો હોય ને તો એવું હાલે, પણ ઓલું ન હાલે એમ.
અચ્છા અચ્છા અચ્છા,
અને મારી વાત સાંભળજો કે કોળીમાં ને કોળીમાં અમારે લગ્ન ન, ઓલા બારીયામાં ને બારીયામાં લગ્ન ન થાય.
હે સમજાઈ ગયું. એટલે તમારે, હા, તમારે સરનેમ હોય બીજી હોવી જોઈએ, બરાબર ને?
બાકી જેઠ થઈ જાય. જો જેઠ
બરાબર છે. એટલે તમારે જે બારૈયા હોય એની દીકરી તમે ન લઈ શકો, કારણ કે એ બેન થાય, બરાબર? એવું જ હોય ને? મારી ભૂલ નથી ને કાંઈ?
ના ના, એવું તો
હા હા, એટલે આપણે જે આપણી સરનેમ હોય એ સરનેમમાં ન થઈ શકે. હા, બરાબર છે તમારી વાત. એટલે ઓમ કોળી પણ એની સરનેમ બીજી હોવી જોઈએ, બરાબર છે? બરાબર ને? ભૂલ નથી ને મારી કાંઈ?
ના ના ના.
હા હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકીએ, બરાબર?
હા, તો કાંઈ વાંધો.
ભલે ભલે, હાલો મને ફોટો ક્યારે?
અને હું એક કામ કરો ને, તમે હાઈ કરીને આમાં આ નંબર ઉપર હાઈ કરીને આવી ગયો તો હું તમને ફોટો
હા, હમણાં જીવન સંગીની લખીને મોકલું તમને, બરાબર?
હાઈ કરીને ખાલી મોકલો ને તો હાલશે. હા,
હાય કરું, હાલો હાલો, હાય કરું, બસ હાય કરું. હા, અને હા છે ને, હું એક બીજું તો પૂછતા ભૂલી ગયો, તમારા મકાન બકાન ઘરના છે?
અત્યારે મોકલી દો. હા, મકાન છે બે ગામમાં છે,
હે
બે રામાપીરની ધારે છે.
હે, તમારે પણ પ્રોપર્ટી તો સારી છે, શું વાંધો? તોય કેમ મંડાતા નથી?
ઉપરથી એ પણ મેળ નથી પડતો, શું કરું ત્યારે?
હે, પ્રોપર્ટી બોપર્ટી તો સારું છે તમારે યાર. ચાર તો મકાન છે તમારે, 2 વીઘા જમીન છે, અમે દર મહિને તમે 20,000 રૂપિયો કમાવો છો, ખાતરમાં નોકરી કરો છો.
તો સાહેબ મળતું નથી તો શું કરવું છે? જો અત્યારે હું તમને શું કહું,
હમ
જો અમારામાં તો કોળીમાં હવે નથી થતા, પેલા તો થતા, પણ પેલા એમ કહેતા કે કારણ એ કે છોકરા હીરા ગણતા હોય, બરોબર, એવાને ઘરે દીકરી દેવી.
હમ હમ હા,
હવે એવાને ઘેરે દીકરી ના મળે, પેલા હીરા કઈ ગાડીઓ
હે, પણ તમે પાછા તમારી ઉંમર 31 વર્ષ થઈ ગઈ છે અને પછી પાછા તમે બધી ઓલું બહુ રાખો છો કે અમારે મારા જ સમાજમાં કરવું છે ને દીકરો દીકરી ન હોવા જોઈએ ને, તો થોડું ઘણું બાંધછોડ કરી નાખજો. હું તો એમ કહું છું, કદાચ કોઈ પાત્ર મળતું હોય ને થોડી ઘણી બાંધછોડ કરવી હોય તો કરી નાખજો.
સાહેબ મેં કીધું એમ દીકરા વાળું તો ના અમારે પોહાય.
હે, કાંઈ વાંધો નહીં, તો હું તો ખાલી કહું છું હો તમને, એ તો તમારે જેમાં કરવું એમ જ કરજો.
ના ના, તમે તારે હું કહું કોકને એમ છે ને, પાંચ માણસને એમ થાય કે આ દીકરો કોકનો હે, હવે આવડે લગ્ન કર્યા.
હે, હા, હવે યાદેય ન હોય કે હવે એ બાઈ તમે લગ્ન કરો ને 5 વર્ષ 10 વર્ષ વયા જાય ને, કોઈને યાદેય ન હોય કોઈને ભાઈ અત્યારે.
તો સાંભળો, માણસો હું બાવલે સીધો ઈ જ છે, ઈ જ કહીશ ને કરે આ કોકનો બાળક છે, બરોબર છે.
હા, હે, હા
અમારા ગામમાં એવો રિવાજ છે, આ ગામડે રિવાજ એવો છે, છોકરી છે ને કુંવારી લાવે, એ છોકરા વાળું ન લાવે.
હા હા હા, હે હે, એવું છે. પછી રિવાજ બિવાજને ભૂલી જવાય ને એમ નહીં, પછી ગોઠવાઈ જતું હોય ને પછી તમે રિવાજને પકડીને બેહો.
હમણાં હું મારા સાહેબ મારી વાત તો સાંભળો.
હા
મારા મામા છોકરો છે એ નોકરી કરે છે બહાર.
હા, બરાબર.
મામાનો છોકરો પણ મામાને એ ધ્યાન નથી દેતા. મામાનો છોકરો ધ્યાન દે પણ એને બિચારાને આખો દી નોકરી કરતો હોય,
હા
બરોબર. એટલે એ તો ક્યાં જાય, એ એક થઈ એમ બે ગયા આપણે વાઘોડિયા, ક્યાં
હા, બરાબર.
વાઘોડિયા ત્યાં છોકરી જોવા ગયા, પણ છોકરી ત્યાં છોકરા વાળું હતું તે એને ના પાડી,
હા,
પાછા આવી ગયા.
લે, તમે પણ બહુ કર્યું. પવન જોઈને પતંગ ચગાવી દેવાય, મને તો એટલી ખબર પડે.
હે,
એ પવન જોઈને પતંગ ચગાવી દેવાય.
છોકરો આ હોય ને ક્યાં લાવવાનો?
હે, સારું, કાંઈ વાંધો નહીં, તમારી ઈચ્છા, બીજું તો હું તો ખાલી વાત કરું છું તમને, બરાબર.
હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું, તમને સારું પાત્ર મળી જાય, તમારે જેવું જોતું હોય એવું પાત્ર મળી જાય, તમારા સમાજમાં મળી જાય, અને કાંઈ દીકરો કે દીકરી ન હોય એવું પાત્ર તમને મળી જાય, બરાબર. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, મને ફોટો મોકલી દો. હલો, હમણાં હું જીવન સંગીની હાઈ લખીને મોકલું છું તમને.
કાંઈ વાંધો.
એ હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.